બેંકમાં. તો SBi બેંકમાં આવ્યા છીએ. થોડાક ભાઈ કાગળિયા કરા, આંગળીઓના અંગૂઠા એકેય નથી આવતા. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજીને. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજના બ્લોગમાં જોવો તો ભાઈ થોડુંક તડકો નીકળી ગયો છે અને આગળ ભાઈ વરસાદ હજી આવીને ગયો છે, તેમને વરસાદ ધીમે ધીમે ચાલુ છે. અને અહીંયા જોવો જો મમ્મી જોવે છે એના કપડાં, કેમ કે કાલે એ બહાર ગામ ગયા હતા એટલે એના કપડાં બધા મેલાવટ, જે નવા કપડાં હોય એ બધા ધોવે છે. અને અત્યારે જોવો તો ભાઈ હું અને મમ્મી બે ઘરે છે, પપ્પા ગયા છે વાડીએ. અને અત્યારે આમ જોવો તો આપણી હોન્ડાને ભાઈ હમણાં 2-3 દી વટાવી જ નથી અસડી. તો બધી ગાળો જામી ગયો છે, કેમ કે ભાઈ ચોમાસામાં આપણી માણકીને ભાઈ ધોવી નથી, કેમ કે ગાળાવાળી જ થાય. જો અને આ આપણી પાસે જૂની ગાડી છે, જો જૂનું ગાડું છે એ જ છે. કેમ કે જૂની ગાડી ભાઈ આપણે હાસવી રાખેલી છે, એ ચાલુ તો છે જ એ ગાડી, પણ આપણે હાંકતા નથી, ઓછી હાંકી. એ ગાડી ભાઈ આપણે મોટભાઈ છે એ હાંકે છે, એ ઓછી હાલે એમ ગાડી. એ આપણે જાજી કામ ઉપર ને એમ જવાનું હોય તે જ હાલે. અને અત્યારે ભાઈ પણ કામે ગયા છે અને આપણે પણ ભાઈ 1-2 દીમાં કામ ચાલુ કરવાનું થશે.
O'clock mid.
જમવાનો ટાઈમ થઈ ગયો છે તો ભાઈ ધોઈ નાખી પેલા હાથ, અને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બેસી ગયા છે કોસરીમાં જમવા. તો ચાલો તમને જમવાનું દેખાડી દઉં. હાથ બાથ લૂસ નાખી જમવાનું છે આજ જમાવટ,
अभी मजा आएगा ना भिड़ो।
કેમ કે આજ છે મમ્મી ઘેરે. વાહ, જો આજે છે ભાઈ સૂકી ભાજી બનાવી છે, એ પણ આમ તમે આંગળીઓ સાટી જાવ એવી. પછી છે પાપડ, ઓલા શું છે રોડ, હા દાલ, આ છે દાલ. ઓલી બાજુ ટપેલી લઈ લો. ઓલામાં છે સાઈસ બવણીમાં, જો એ તપેલી ખોલે છે એમાં છે ભાત. જમવાની છે ભાઈ જમાવટ, સૂકી ભાજી, દાળ ભાત, પાપડ, રોટલી. તો હાલો ભાઈ જમી લઈએ.
A few moments later. Two.
આવી ગયો છું બેંકમાં, તો પાછું તમને બેંક જોવા મળીએ છે. અને આપણે આવી ગયા છીએ બેંકમાં. તો SBi બેંકમાં આવ્યા છીએ. થોડાક ભાઈ કાગળિયા કરાવવાના છે બેંકમાં, તો બધું અહીંયા લાઈનમાં મૂકીને આવ્યા છે. મમ્મીને ભાઈ કાગળિયા કરાવવાના છે એટલે આપણે આવ્યા છીએ બેંકમાં. જો ખાંભા આ રીતની બેંક છે બ્રાન્ચ SBIની. તો ઘડીક વાટે ઊભું રહેવાનું છે, ઘડીક વાટે ઊભું રહેવાનું છે, પછી ભાઈ વારો આવે પછી અંદર જવાનું. કામ પૂરું થઈ ગયું છે ને બેંક બંધ પણ થઈ ગઈ છે. અને હવે ભાઈ આપણે થોડુંક ગામમાં શું લેવાનું છે? હા, ગામમાં ભાઈ શાક ને એવું બધું લેવાનું છે. તો હાલો ભાઈ હવે ઉપડી જાય ગામમાં. આવી ગયા છીએ ઘરે અને આમ જો નાસ્તો કરવા બેસી ગયા છે, લાગી છે ભૂખ ભાઈ. અને આમ જો અહીં બધે કાગળિયા બેંકના પીડા છે ને, તો
ફોર્મ ભરાઈ ગયું છે.
બહુ ભાઈ બેંકનું કામ છે એમાં ભાઈ બહુ મગજમારી વાળું ને, ધરાઈ રહે, ઘડીક આ જાય ઘડીક આમાં જાય ઘડીક અહીંયા જાય, ધરાઈ રહી. અને આમ જો મેં ફોર્મ ભર્યું હતું, ફોર્મ થયું ભાઈ રિજેક્ટ પાછું. ઓલા વખતે પાછા ગયા હતા, હમણાં એક બે દી પહેલાં જ ગયા હતા, પાછું ફોર્મ થયું. અને આના અંગૂઠાય નથી આવતા કોઈ વાટે. જો આમ અંગૂઠો દેખાડતો, જો આ આંગળીઓના અંગૂઠા એકેય નથી આવતા. આમાં અંગૂઠા ભાઈ આવતા જ નથી. આમાં અમુક ટકા અંગૂઠા, અમુક ને રસોડા અંગૂઠા જ નથી આવતા. તો હાલો ભાઈ આપણે કરવા મળી નાસ્તો.
A few moments later.
લીંબુ લેતા હોય એટલે આગળ નાખવાનું છે લીંબુ. તો આવે છે લીંબુ. તો આ છે બનાવ્યા છે ભાત વઘારેલા અને રોટલી.
ઓલી ટબુડી છે, ઓલો ડબલું દાળ લેતા આવવાનું હોય.
મારા ઓલા ભાઈનો ચા આવી ગયું છે લીંબુ. ખવાય ને ક્યારે?
નહીં, માંદા પડે.
કેમ? આ છે રીંગણાનું શાક. અને વરસાદ જો અત્યારે ચાલુ જો. આજ તો ભાઈ વરસાદનું કામ સારું છે. આજ વરસાદે ભાઈ આરામ આપ્યો હતો, અત્યારે વરસાદ આવ્યો છે અત્યારે. તો ભાત આપે છે, નાખી દેવાનું છે લીંબુ. કેમ થાય હવે આજ? આંધા ન પકડાઈ જાય સારું. આમ જોવો ભાઈ વરસાદ અત્યારે પાછો મંદાઈ ગયો છે અને દિવસે વરસાદ નહોતો આવ્યો એટલો ભાઈ રાતે વરસાદ આવી ગયો. દિવસે તો ભાઈ એક સાત વરસાદ નથી આવી. અત્યારે જોવો તો ફળિયામાં ભાઈ પાણી નથી મળતું. આમ જો પાણી કેટલું જાય છે.
અને અત્યારે અહીં તૈયાર હાલે છે ભાઈ વાસણ ઉટકવાની. જો સટી લઈ લીધી છે અને આ બધા વાસણ છે બધા આપણે ફળિયામાં ઉટકી છે. અને અહીંયા આપણે પથારી કરી છે. તો અત્યારે ભાઈ પથારી કરવાનું કેન્સલ રહે, કેમ કે ભાઈ અત્યારે રૂમમાં પથારી કરવી છે. વરસાદ અત્યારે ચાલુ છે એટલે ભાઈ વરસાદનું નક્કી નહીં. રાતે જો ભાઈ વરસાદ બહુ આવ્યો હોય તો ભાઈ એની વાસણ ભાઈ ઓસરીમાં આવે આખી. એટલે ભાઈ અત્યારે પથારી આપણે રૂમમાં કરવાની છે, રૂમમાં કરી નાખશે પથારી. અને આજનો બ્લોગ તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે. આશા છે તમને આજનો બ્લોગ ભાઈ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી તમે ન કર્યું હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.